કાલે મેં તમને કીધું હતું કે જાન આવી ગઈ હતી ને સમય થોડોક વિલંબ થઈ ગયો હતો, એટલે રૂકમણીએ જે પત્ર લખ્યો એના બીજા શ્લોકનો મર્મ બહુ સમજવા જેવો છે કે જ્યારે કોઈ દીકરીનું વેવિશાળ કરવાનો સમય આવે ત્યારે સામાવાળા પક્ષમાં આપણે શું જોવું એ અહીંયા હું નથી કહેતો, વર્ષો પહેલા આપણી માં રૂકમણી કહી ગઈ છે કે જ્યારે કોઈ દીકરીનું વેવિશાળ કરવાનો સમય આવે ને ત્યારે સામેવાળામાં 7 વસ્તુ જોઈ અને દીકરીને દેવી. માં રૂકમણી કહે છે, કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ વિદ્યાવયો દ્રવિણધામભિરાત્મતુલ્યમ ધીરાપતિ કુલવતી નવૃણીત કન્યા કાલેનુસિંહ નરલોકમનોભિરામમ. કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ. પેલામાં પેલું કુળ જોવું કે સામેવાળા લોકો આપણા કુળના છે કે નહીં. જો કે આ સમયમાં તે એવું જોવાતું નથી, જાતે ફેર થઈ ગયો. બીજું કુળ શીલ રૂપ, શીલ શીલ કહેતા એનું ચારિત્ર જોવું, એનું ચારિત્ર કેવું છે સામેવાળાનું. આપણે કીર્તિદાનભાઈ ગઢવી દરેક ડાયરામાં કે જે સાયબો રે ગોવાળીઓ જે ગીત આવે ને એમાં એક અંતરો મને એનો બહુ ગમે કે મારો પિયુ છે, મારો પરણેતર છે, એ મીઠો મેહુલો છે અને હું અહાડી વીજળી છું, મારે એની સામું જોઈ શકાય. કેટલી શીલની વાત કરી, કેટલી ચારિત્રતાની વાત કરી કે મારો પિયુ છે, મારો પરણેતર છે, એ મીઠો મેહુલો છે અને હું અહાડી વીજળી છું, મારે એની સામું જોઈ શકાય પણ અડી ન શકાય. જો અડી જાય ને તો હું ભરખી જાઉં. સાયબો મીઠો મેહુલો મારો, સાયબો મીઠો મેહુલો,
સાયબો મીઠો મેહુલો રે મારો, સાયબો મીઠો મેહુલો,
સાયબો મીઠો મેહુલો રે મારો, સાયબો મીઠો મેહુલો,
સાયબો મીઠો મેહુલો રે મારો સાયબો મીઠો મેહુલો.
અને હું અહાડી વીજળી મારા વાલમ ભેળી રમતી. હું અહાડી
વીજળી રે મારા વાલમ ગારે શોભતી.
સાયબો રે ગોવાળિયો રે મારો સાયબો રે ગોવાળિયો,
સાયબો રે ગોવાળિયો રે મારો સાયબો રે ગોવાળિયો.
સાયબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો,
સાયબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો.
અને હું ગોવાલણ ગીરની મારી શામરાધાની જોડલી.
ગોવાલણ ગીરની રે મારી શામળાદાની જોડલી.
બીજા સ્થાનમાં શીલ જોવું. કાતવા મુકુંદ મહતી કુલશીલ રૂપ. ત્રીજા સ્થાનમાં હું જોવું? રૂપ જોવું કે બેની જોડ બરાબર જામે છે કે નહીં. પણ અમુક અમુક જોડકા આપણે જોઈએ તો આપણને એમ લાગે કે દીકરી એટલી રૂપાળી હોય કે એને જોઈ તો બધું ભાન ભૂલી જાય, અને એની સામે જે જોડું હોય દીકરો, આપણને એમ થાય આ કેમ કર્યું હોય છે, આ બધું કઈ રીતે ગોઠવાનું હોય છે. તમે બીજું કંઈ જોવો કે ન જોવો, પણ તમારા આંગણે બે જણા આવે ને ત્યારે તમારું આંગણું દીપાવે ને એવી જગ્યાએ દીકરી દેજો. નીકળ્યા પૈસામાં દીકરી દઈ ન દેતા બાપા. કાતવા મુકુંદ મહતી કુલ શીલ રૂપ વિદ્યા. ચોથા સ્થાનમાં વિદ્યા જોવી કે સામેવાળો કેટલો ભણેલો છે. પછી પાંચમા સ્થાનમાં વય જોવી કે ઉંમરમાં તો કાંઈ લાંબો ફરક નથી. અને છઠ્ઠા સ્થાનમાં પૈસો જોવો. અહીંયા પૈસાનું સ્થાન કેટલું આપ્યું છે? છઠ્ઠું સ્થાન આપ્યું છે. છઠ્ઠા સ્થાનમાં પૈસો જોવો. પણ આજકાલની દીકરીઓને એક જ લાય છે, એક જ રાય છે કે સારું મકાન ને સારો બંગલો હોય ને ત્યાં કરાય. પૈસાવાળા છે ત્યાં દીકરી દઈ દેવાય. સારું મકાન હોય, સારી ફોર વ્હીલ હોય, સારી જમીન હોય, ત્યાં દીકરી દઈ દેવાય. બાપ, જરૂરી નથી કે પૈસાવાળા હોય ત્યાં દીકરી દઈ દેવી. પૈસાની સાથે ખાનદાની છે કે નહીં એ જોવું ભૂલશો નહીં કોઈ દિવસ. પૈસાની સાથે સંસ્કારી છે કે નહીં એ જોવું ભૂલશો નહીં કોઈ દિવસ. બાકી ગમે એટલા રૂપિયા હોય પણ રાતે હાંજ પડે અને બાવડું પકડીને એને ઉપર ચડાવવો પડે એવી જગ્યાએ દીકરીને ન દેવી બાપા, એવી જગ્યાએ ન દેવી.
એટલે અહીંયા છઠ્ઠા સ્થાનમાં પૈસો જોવો. ઘર જોઈને દીકરી નહીં દેતા, વર જોઈને દીકરી દેજો. જો વરમાં કાંઈ કહેશે ને તો બીજું ઘર થાય, પણ વરમાં કાંઈ નહીં હોય ને તો હશે એ વયું જાહે. પણ આજકાલ માગણીઓ જ એટલી બધી વધી ગઈ છે. સારું મકાન, હારે બંગલો અને પૈસા હોય ત્યાં કરાય. તો આપણે આપણી છોકરીઓ માટે સારું મકાન ગોતતા હોય તો સામેવાળા એની છોકરી માટે સારું મકાન ન ગોતતા હોય? એની કરતાં ભાડાના મકાનમાં દીકરીને દીધી હોય અને એ ભાડાના મકાનમાંથી કદાચ મોટો બંગલો થાય ને તો આપણે કેવા થાય કે અમે ભાડાના મકાનમાં દીધી પણ કુમારને મોટો બંગલો છે. એ આનંદ સાહેબ અનેરો હોય. એટલે અહીંયા છઠ્ઠા સ્થાનમાં પૈસો જોવો અને સાતમા સ્થાનમાં અહીંયા રૂકમણી કહે છે તાકાત, કે જ્યારે પેલા પ્રહલાદને જરૂર પડી ને ત્યારે તમે માના ઉદરની રાહ ન જોઈ, તમે થાંભલામાંથી પ્રગટી ગયા. મને તમારા તાકાતની ખબર છે. ધીરાપતિ કુલવતી નવૃણીત કન્યા કાલે નુસિંહ નરલોકમનોભિરામમ. હે ભગવાન, મેં આ સાત વસ્તુ જોઈ અને આ સાત વસ્તુ તમારામાં છે અને આ સાત વસ્તુ જોઈ અને પછી મેં મારું ચિત્તપત્ર તમારામાં લગાડ્યું. મેં કાંઈ આમનમ તમને નથી પસંદ કર્યા. અહીં રૂકમણી કહે છે સાહેબ, આ તો 7 શ્લોકોનો પત્ર છે, પણ હવે આપણે સમય નથી.